નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 12મી મેના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો હેલ્પલાઇન નંબર છે 08069645357. આ નંબર ઉપર તમે ફોન કરી અને કોર્સ તેમજ ઓફર વિશેની ઇન્ફોર્મેશન પૂછી શકો છો અથવા તો વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરીને પણ મેળવી શકો છો. 9427207162 આ નંબરનો વોટ્સએપ માટે ઉપયોગ કરવાનો, આ નંબરનો કોલ માટે ઉપયોગ કરવાનો. તો આ જેટલા પણ કોર્સ ચાલે છે એ બધાની ઇન્ફોર્મેશન ત્યાંથી મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ જાહેર થયેલ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, આમાં કયો દેશ છે પ્રથમ સ્થાન ઉપર રહ્યો છે? ભૂલ ન પડે એની ખાસ ધ્યાન રાખજો. આવા જ ઓપ્શન આપશે કદાચ જ્યારે પહેલો ક્રમ ઉપર કોણ છે પૂછશે તો. આયર્લેન્ડ અને આઇસલેન્ડ, આ બંનેમાં કન્ફ્યુઝન થાય એવા જ પોઈન્ટ છે, પણ આનો જવાબ છે આઇસલેન્ડ છે. ઓકે, સો નામ સરખા સરખા છે એટલે ધ્યાન રાખવું. ઓકે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં આઇસલેન્ડ પ્રથમ સ્થાન ઉપર છે, એનો સ્કોર છે 0.972 છે. ઓકે, નોર્વે અને સ્વિટ્ઝરલેન્ડ છે અનુક્રમે બીજો અને ત્રીજો ક્રમ છે. બીજા ક્રમ પર નોર્વે છે, ત્રીજો ક્રમ સ્વિટ્ઝરલેન્ડનો છે. આ જાહેર કોણ કરે છે ઇન્ડેક્સ? હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ છે એ યુએનડીપી જાહેર કરે છે, United Nations Development Programme. Okay, so એમના દ્વારા આ ઇન્ડેક્સ જાહેર કરવામાં આવે છે. ઓકે, અને બાકી ભારતનો ક્રમ આમાં 130મો છે. ટોટલ આની અંદર છે 193 કન્ટ્રીનો સમાવેશ કરેલો છે. એમાં અંતિમ 193માં ક્રમ ઉપર છે એ સાઉથ સુડાન છે. કોણ છે? South Sudan. આ રિપોર્ટને ટાઇટલ પણ આપેલું છે, Matter of Choice: People and Public Possibilities in the Age of AI. Okay, તો આ રિપોર્ટને આવું ટાઇટલ આપેલું છે. ટાઇટલ પણ યાદ રાખજો. ક્વેશ્ચનમાં એમ પણ પૂછે કે હ્યુમન ડેવલપમેન્ટ રિપોર્ટના શીર્ષક અથવા તો એનું ટાઇટલ શું હતું આ રિપોર્ટનું. ઓકે, તો ધ્યાન રાખવું. આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ ક્યારે ઉજવેલો છે? આજે 12મી મે છે. આજે છે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ. તો આજે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. ઓકે, ફ્લોરેન્સ નાઇટિંગલ, એમની જે જન્મજયંતિ છે એને આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ તરીકે ઉજવીએ છીએ, એને પણ યાદ રાખીશું. એમનો જન્મ થયો 12મી મે 1820માં, ઇટલીના વ્યક્તિ છે. ઓકે, કયા દેશના છે એવું પણ પૂછે. ફ્લોરેન્સ નાઇટિંગલ કયા દેશ સાથે સંબંધિત છે? તો ઇટલી સાથે સંબંધિત છે. થીમ છે આની Our Nurses Our Future, Caring for Nurses Strength and Economies. Okay, તો એની થીમ છે. બાકી ઇન્ટરનેશનલ નર્સ વીક છે આ 6થી 12 મે દરમિયાન ઉજવાય છે, સો એ પણ તમારે યાદ રાખવાનું છે. ઓકે, હાલમાં જ International Day of Plant Health આ ક્યારે ઉજવાય છે? આ પણ 12મી મે ઉજવાય છે. આજે 12 મે International Day of Plant Health પણ છે અને ઇન્ટરનેશનલ નર્સ ડે પણ છે.
તો બંનેની ઉજવણી આજે જ થઈ છે. ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર છે. હાલમાં જ 12મી મે ઇન્ટરનેશનલ ડે ઓફ પ્લાન્ટ હેલ્થની ઉજવણી થઈ છે. થીમ છે the importance of plant health in one health. Okay, the importance of plant health in one health, આ એની થીમ છે 2025 માટે. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન આ દિવસ ઉજવે છે. કોણ ઉજવે છે એવું પૂછે તો પણ ધ્યાન રાખવાનું. 2020 છે એને International Year of Plant Health તરીકે પણ ઉજવવામાં આવેલું છે. આવા જ થોડાક અગત્યના દિવસો તમને યાદ રખાઈ દો, જેમ કે વિશ્વ વન દિવસ 21મી માર્ચે હોય છે, વિશ્વ વન્યજીવ દિવસ 3 માર્ચે હોય છે અને વિશ્વ પર્યાવરણ દિવસ છે એ 5 જૂને હોય છે. તો આ થોડાક આવા બધા પર્યાવરણને લગતા દિવસો છે એ તમારી પરીક્ષામાં પૂછાઈ શકે એમ છે અને ધ્યાન રાખવું. ઓકે, આંતરરાષ્ટ્રીય સમુદ્ર રક્ષા પ્રદર્શની 2025નું આયોજન કયા દેશમાં થયેલું? હાલમાં જ સિંગાપુરમાં આંતરરાષ્ટ્રીય સમુદ્ર રક્ષા પ્રદર્શની, જેનું નામ છે આઈએમડેક્સ. ઓકે, સો આવું કંઈક નામ છે આઈએમડેક્સ. ઓકે, આનું આયોજન થયેલું છે સિંગાપુર ખાતે. ઓકે, આંતરરાષ્ટ્રીય સમુદ્ર રક્ષા પ્રદર્શની એશિયા, ઓકે, આઈએમડેક્સ એવું કંઈક નામ હતું. ઓકે, તો આ સિંગાપોર ખાતે આયોજન થયું છે અને આમાં ભારત તરફથી કોણે ભાગ લીધો? આઈએનએસ કિલ્તને. આઈએનએસ કિલ્તન સિંગાપોરમાં ભાગ લેવા માટે પહોંચી ગયેલું. પ્રોજેક્ટ 28 હેઠળ બનાવવામાં આવેલું છે. ચાર કામોર્ટા ક્લાસના કોવરેટ્સમાંથી આ ત્રીજું જહાજ હતું. ઓકે, અને પ્રોજેક્ટ 28 હેઠળ આને બનાવવામાં આવેલું છે. નિર્માણ કોણે કર્યું હતું? Garden Reach Ship Builder Engineer Limited એટલે કે જીઆરએસઈ આનું નિર્માણ કરેલું હતું. ક્લિયર? સો એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ ગોલ્ડમેન પર્યાવરણ પુરસ્કાર મેળવનાર, ઓકે, વિજેતા છે આ બેટ મંખ લુવસાનદાસ. ઓકે, તો એ કયા દેશના છે? એ મંગોલિયાના છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ ગોલ્ડમેન પર્યાવરણ પુરસ્કાર ટોટલ છ વ્યક્તિને અત્યારે મળ્યો છે. સેમિયા ગરબી ટ્યુનેશિયાના છે, બેટમંક મંગોલિયાના છે, ઓકે, બેસજાના ગુરી અને ઓલ્સી નિકા આ બંને અલ્બેનિયાના છે. ઓકે, પછી કાર્લોસ માલો મોલિના, ઓકે, એ કેનરી આઇલેન્ડના છે. લોરેન એલેન એ યુનાઇટેડ સ્ટેટ્સ એટલે કે અમેરિકાના છે. ઓકે, મારી લુસ કેનાક્વિરી આ પેરુના છે. ક્લિયર? સો આ આટલા છ એ છ વ્યક્તિને યાદ રાખજો અને કયા દેશના છે એ યાદ રાખજો. ક્લિયર? હેનલે એન્ડ પાર્ટનર એમણે ન્યૂ વેલ્થ રિપોર્ટ 2025 જાહેર કર્યો છે. આ અનુસાર વિશ્વનું સૌથી મોંઘું શહેર કયું બન્યું છે? તો વિશ્વનું સૌથી મોંઘું શહેર આ રિપોર્ટ પ્રમાણે મોનાકો છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે.
હાલમાં જ હેનલે પાર્ટનર્સ દ્વારા ન્યૂ વેલ્થ રિપોર્ટ 2025 માટે જાહેર કરવામાં આવેલો છે. વિશ્વના સૌથી મોંઘા શહેરોની યાદી જાહેર થઈ છે. મોનાકો ટોચના સ્થાને છે. 40% ત્યાંની જનતા કરોડપતિ છે. ઓકે, બીજો ક્રમ છે ન્યુયોર્કનો છે, ત્રીજો ક્રમ હોંગકોંગનો છે, ચોથો ક્રમ લંડનનો છે. ક્લિયર? સો ટોપ 10 શહેરોના નામ યાદ રાખવાની જરૂર નથી, ટોચના ત્રણ ચાર યાદ રાખી લો, ચાલશે. આઈપીએલમાં શતક લગાવનારો સૌથી યુવા ખેલાડી કોણ બન્યું? તો વૈભવ સૂર્યવંશી સૌથી યુવા ખેલાડી બન્યા છે જેમણે આઈપીએલમાં શતક લગાવી છે. અત્યારે બધાને ખબર છે આઈપીએલ પોસ્ટપોન થઈ ચૂકી છે. ઓકે, જે પરિસ્થિતિ અત્યારે ચાલી રહી છે તો એના કારણે આઈપીએલ અત્યારે થોડાક સમય સુધી છે કેન્સલ કરી છે, રદ કરી છે. તો આવનાર દિવસોમાં એનું આયોજન થશે. આઈપીએલનું આયોજન કોણ કરે છે? બીસીસીઆઈ. ઓકે, તો સૌથી યુવા ખેલાડી શતક લગાવનારા કોણ બન્યા? વૈભવ સૂર્યવંશી. કઈ ટીમના ખેલાડી છે? રાજસ્થાન રોયલના ખેલાડી છે. ઓકે, અને એપ્રોક્સ 14 વર્ષની કદાચ એમની ઉંમર દેખાડવામાં આવી છે. તો 14 વર્ષના છે અને એમણે સૌથી ઓછી ઉંમરના શતક લગાવનારા ખેલાડી બન્યા છે. સવાઈ માનસિંહ સ્ટેડિયમ જયપુરમાં આવ્યું છે, ત્યાં એમણે ગુજરાત વિરુદ્ધની જે ગુજરાતની ટીમ છે એના વિરુદ્ધ આ સિદ્ધિ હાંસિલ કરી છે. ઓકે, બાકી તે માત્ર એમણે 35 બોલની અંદર શતક લગાવ્યું. કેટલા બોલની અંદર? 35 બોલની અંદર. ઓકે, અને આઈપીએલમાં સૌથી ઝડપી શતક લગાવનાર ખેલાડી હોય તો એમાં ક્રિસ ગેલ આવે છે. 30 દડામાં એમણે શતક લગાડ્યું હતું. તો સૌથી ઝડપી શતકમાં ક્રિસ ગેલનું નામ આવે છે. ઓકે, અને ત્યારબાદ લગભગ આમનો બીજો ક્રમ છે, શ્યોર નથી પણ લગભગ બીજો ક્રમ છે એવું કહે છે. ઓકે, ટી20માં 13,000 રન પૂર્ણ કરનાર સૌપ્રથમ ભારતીય ખેલાડી કોણ બન્યા હતા? એને પણ યાદ રાખી લેજો, વિરાટ કોહલી. સિપ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ વર્લ્ડ મિલિટરી એક્સપેન્ડિચર 2024 રિપોર્ટમાં ભારત કેટલામાં ક્રમે છે? ભારત આમાં પાંચમા સ્થાને છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ વર્લ્ડ મિલિટરી એક્સપેન્ડિચર રિપોર્ટ છે, ઓકે, સિપ્રીએ જાહેર કર્યો છે. સિપ્રીનું ફૂલ ફોર્મ થાય Stockholm Peace Research Institute. Okay, તો સિપ્રી છે એમનો આ રિપોર્ટ છે, Stockholm Institute of Peace Research and, okay, so આ એનું કંઈક આવું ફૂલ ફોર્મ થાય છે. ઓકે, અને એમાં પ્રથમ સ્થાન ઉપર સૌથી વધુ મિલિટરી પાછળ ખર્ચ કરતો જે દેશ છે, ઓકે, અમેરિકા છે. બીજો ક્રમ છે, ઓકે, બીજો ક્રમ ભારત નથી, અહીંયા મિસ્ટેક છે.
બીજો ક્રમ છે, ઓકે, રશિયા ત્રીજા ક્રમે, ચોથો ક્રમ જર્મની. હા, બીજો ક્રમ ભારત નથી, બીજો ક્રમ ચીન આવશે. ઓકે, તો કરેક્શન કરી લેજો. ઓકે, અમેરિકા છે એનો પહેલો ક્રમ સાચો છે, બીજો ક્રમ ચીન આવશે, ત્રીજો ક્રમ રશિયા, ચોથો ક્રમ જર્મની, પાંચમો ક્રમ આપણા ભારતનો છે. પાકિસ્તાનનો ક્રમ કેટલામો છે? 29. ઓકે, તો સૌથી વધારે ખર્ચ કરતા હોય એવા દેશોમાં પાકિસ્તાન છે. મિલિટરી પાછળ સૌથી વધારે ખર્ચ કરતા હોય એવા દેશોમાં પાકિસ્તાન છે, 29મા સ્થાને છે, જ્યારે ભારત છે પાંચમા સ્થાને છે. સૌથી પહેલા સ્થાને અમેરિકા આવે છે. ઓકે, ફાયર પાવર ઇન્ડેક્સ, સૌથી વધુ મજબૂત સેના. ઓકે, એમાં ભારતનો ક્રમ ફોર્થ રેન્ક ઉપર છે, પાકિસ્તાન 12મા રેન્ક ઉપર ક્યાંક આવે છે. ઓકે, સો એને પણ યાદ રાખજો. ઓકે, તો આવા બધા ક્વેશ્ચન છે, અત્યારે ખાસ ચર્ચામાં છે, યુદ્ધની પરિસ્થિતિ છે, તો આવા બધા ક્વેશ્ચન છે એ તમને કદાચ એક્ઝામમાં પૂછી શકે છે. ઓકે, આજે મીટિંગ પણ છે, હવે જોઈએ શું નિષ્કર્ષ આવે છે આ મીટિંગ બાદ. બરાબર, ચાલો. તાજેતરમાં કોના દ્વારા સુરક્ષિત આંતરરાષ્ટ્રીય યાત્રા માટે ચીપ આધારિત ઈ સેવા પાસપોર્ટ શરૂ કરવામાં આવેલો છે? તો ભારતે ઈ સેવા પાસપોર્ટ શરૂ કર્યો છે. આન્સર આવશે ભારત. હાલમાં જ કયા ભારતીય ખેલાડી દ્વારા ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરવામાં આવી છે? તો રોહિત શર્માએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. ફ્રેડરિક મર્સ કયા દેશના નવા ચાન્સેલર બન્યા? જર્મનીના ચાન્સેલર બન્યા. રાજધાની બર્લિન છે. ભારત અને કયા દેશ દ્વારા ફ્રી ટ્રેડને બમણા યોગદાન માટે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો બ્રિટન અને ભારતે કરાર કર્યા છે. Global credit rating agency Moody's દ્વારા 2025 માટે ભારતનો જીડીપી દર કેટલો રહેવાનું અનુમાન છે? 6.3% રહેશે એવું જે મૂડીઝનું અનુમાન છે. 11મા Sea Trade Maritime Logistic Middle East સંમેલન 2025નું આયોજન ક્યાં થયું? યુએઈના દુબઈમાં થયેલું. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા 25 વર્ષ માટે સસ્તા દર પર 15,000, સોરી, 1500 મેગાવોટ વીજળી ખરીદવામાં આવશે? 25 વર્ષ માટે સસ્તા દરે 1500 મેગાવોટની વીજળી ખરીદશે ઉત્તર પ્રદેશ. આન્સર આવશે ઉત્તર પ્રદેશ. સંયુક્ત રાષ્ટ્ર વેસાક દિવસ સમારોહમાં ભારતના પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કોણે કર્યું? કિરણ રિજિજુએ કર્યું છે. વૈશ્વિક આંતરરાષ્ટ્રીય અન્વેષણ શિખર સંમેલન 2025નું આયોજન ક્યાં થયું? આ નવી દિલ્હીમાં થયેલું. સીબીઆઈના નિદેશકનો કાર્યકાળ એક વર્ષ માટે એક્સટેન્ડ કર્યો છે. ઓકે, એ એમનું નામ જણાવવાનું કીધું છે. એમના જે નિદેશક છે એમનું નામ છે પ્રવીણ સૂદ. ઓકે, સીબીઆઈ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? આ ક્વેશ્ચન બહુ પૂછે. ઓકે, મેં ઘણી વખત કીધેલું છે પાસ્ટમાં કે સીબીઆઈ કયા મંત્રાલય હેઠળ આવે છે. ઓકે, ધ્યાન રાખજો, રક્ષા મંત્રાલય પણ નથી આવતું, ગૃહ મંત્રાલય પણ નથી આવતું. કયું મંત્રાલય આવે છે? પબ્લિક પર્સનલ અને સોરી, પબ્લિક ગ્રીવન્સીસ, પર્સનલ અને પેન્શન મંત્રાલય હેઠળ આવે છે. ઓકે, પીજીપીપી. ઓકે, સો આ મંત્રાલય હેઠળ આવે છે.
હાલમાં જ પ્રસિદ્ધ ખેલાડી લુસ ગેલવનનું નિધન થઈ ગયું છે. તે કયા દેશના પ્રસિદ્ધ ફૂટબોલર હતા? આર્જેન્ટિનાના પ્રસિદ્ધ ફૂટબોલર. જો કઈ રમત સાથે સંકળાયેલા છે એ પણ ક્વેશ્ચનની અંદર જ આવી ગયું. તો ક્વેશ્ચનમાં એમ પૂછે કે ભાઈ, લુસ ગેલવનનું નિધન થયું, તે કઈ રમતના ખેલાડી? ફૂટબોલના. ઓકે, ને કયા દેશના? આર્જેન્ટિનાના. હાલમાં જ કયા દેશમાં નવી દિલ્હી ખાતે પોતાના દૂતાવાસનું બીજું ફરી એક વખત, હાલમાં જ કયા દેશમાં નવી દિલ્હી સ્થિત, એટલે કે નવી દિલ્હીમાં એ દેશનો રાજદૂત, સોરી, એનો દેશનો દૂતાવાસ આવેલો છે, ત્યાં બીજુ પટનાયક સન્માનમાં એક સ્મારક પટ્ટીનું ઉદ્ઘાટન કર્યું છે? તો રશિયાનો જે દૂતાવાસ છે જે દિલ્હીમાં આવેલો છે, ત્યાં આ બીજુ પટનાયકના સન્માનમાં એક સ્મારક પટ્ટીનું ઉદ્ઘાટન કરેલું છે. ઇન્ટરનેશનલ નો ડાયટ ડે ક્યારે ઉજવાયેલો? 6ઠ્ઠી મે ઉજવાયેલો છે. ઓકે, વિશ્વના પોપ, નવા પોપ તરીકે કોની નિયુક્તિ થઈ છે? રોબર્ટ પ્રેવોસ્ટની નિયુક્તિ થઈ છે. કોના દ્વારા પ્રવાસી બાળકોને શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરવામાં આવી છે? તો કેરળે શરૂ કરી છે. વર્લ્ડ બેંક દ્વારા કયા દેશ માટે 1 અરબ ડોલરની સહાયતાના પેકેજની જાહેરાત કરવામાં આવી છે? તો શ્રીલંકા માટે વર્લ્ડ બેંકે જાહેરાત કરી છે. અધ્યક્ષ કોણ છે? અજય બંગા. બંગા આપે કે બાંગા આપે, જે રીતે પ્રોનાઉન્સિએટ કરે એ રીતે. ઓકે, તો આ સાથે જ 12મી મેનો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે અને મળીશું 13મી મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. ઓકે, આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.